લે પકડી રાખજો. અરે વાહ ઘોડા વાહ.
મામા હોટલમાં ગયા, મજા આવી ગઈ.
એમ મારી કૃપા કેમ રહ્યું બેટા, મજા આવી તને આજે? મજા આવી ગઈ ને? મજા આવી ગઈ એમ? લસરપાટી નહીં નહીં નહીં. જય ગુરુદેવ મિત્રો, અલ્પેશ ગુજરિયાના તમને બધાને રામ રામ. તો કેમ છો બધા મજામાં? ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે મારો અને મારી દીકરી કૃપાનો બર્થડે છે. ઓકે, તો એ બર્થડે પણ આપણે આગળ સેલિબ્રેટ કરવાના છીએ અને આજના વિડીયોની અંદર તમને મારી ફેમિલી સોહમભાઈ અને કૃપાબેન સાથે મળવાનો પણ છું. પરંતુ એમને પહેલાં એક મારા ખાસ મિત્ર આવેલા છે, જે 15મી ઓગસ્ટનો જે પર્વ છે એ ઉજવી અને પછી આપણી દુકાન આવ્યા છે. તો છે અમારા પ્રકાશભાઈ ભાટ.
જય શ્રી રામ.
ખાસ કરીને મિત્રો, પ્રકાશભાઈનો જે બિઝનેસ છે એ સાફાનો, પંજાબી ઢોલ ઇવેન્ટનો મોટું કામકાજ છે.
હાજુ ઇવેન્ટનું છે આપણું કામકાજ બધું. લગ્ન પ્રસંગમાં ને નાના મોટા ઇવેન્ટ આપણે કરીએ છીએ, હાઈ લેવલમાં તો નથી કરતા પણ.
હા, અને હવે આપણે મળવાના છે સોહમ અને કૃપા. ઘણા કેમ ના કૃપાબેન કે ફોટો નહીં પાડતા એમ કે મારો સોહમ હેઠું કાલ છે. કૃપા શું કરે બેટા? જો આ સાંજનો ટાઈમ છે, સોહમભાઈ દુકાને આવી ગયા છે, આ ઘોડા ઉપર બેસી ગયા છે. રાતના 8:30 અને હવે દુકાનને આપણે આજે થોડીક વહેલા વધારવાની છે, કારણ કે કૃપા દીદીનો બર્થડે સેલિબ્રેટ કરવા માટે આપણે હોટલમાં જવાનું છે. કૃપા તૈયાર થઈ ગઈ? ઊભી થતો બેટા, ઊભી થતો. સરસ, તો તૈયાર થઈ ગઈ. બીજા કપડાં પહેરી લીધા એમ ને તે? સરસ. હાલો, કઈ હોટલમાં જવાનું છે આપણે? લસરપાટીવાળી એમ? એક ગાડી છે જીજાજીવાળી, સામે નાનાભાઈવાળી પડી છે અને આ મારા મિત્ર મનીષભાઈની ગાડી એક્સેસ નવે નવી લઈ આવ્યા છીએ, કારણ કે ફોર વ્હીલ નથી એટલે આમાં સુવિધા કરવી પડે છે. એમ કૃપાબેન, તો બાઇકમાં જવું ને આજે આપણે? કૃપા હે ને બાઇકમાં? સોહમ જો અમારે ડ્રાઈવર છે, બહુ કવરાવે છે. અત્યારે રાતના 9:30 વાગી ગયા છે એટલે, અને બહુ લેટ પણ થઈ ગયું છે આજે. તો હવે ધીરે ધીરે અમે નીકળશું. હવે અત્યારે રુદ્રમાં પહોંચી ગયા છીએ અને સોહમભાઈ છે એ થોડો કવરાવે છે, કારણ કે પબ્લિક જાજી જોઈ ગયો છે અને સોહમ ખાસ એના કુવાથી પીવે છે. અને આ છે મારા જીજાજી, હજી નાના જીજાજી છે એ આવ્યા નથી, એનો કાંઈક નેક્સ્ટ પ્રોગ્રામ આપણે બનાવશું, કેમ લાગે? બરાબર. આ છે મારી નાની ભાણુબા સ્વાતિબેન. ટાટા કહી દે, ટાટા કહી દે બેટા, ટાટા કહેતા ટાટા. ખૂબ જ હોશિયાર છે. અને આ મારી ખુશાલી છે બેટા, અહીંયા તો ખુશાલી. આ મારી મોટી ભાણીબા છે, આ પણ ખૂબ હોશિયાર છે. આ મારી કૃપા છે અને ઓકે, અને આ મારો સોહમ બહુ તોફાની છે. આ મિત્રો હવે વેઇટિંગમાં છીએ, કારણ કે આજે બહુ ટ્રાફિક છે એટલે અમે અંદર હમણાં ટેબલ બુક કરાવ્યું છે. પછી હાય, અને સોહમભાઈ અહીંયા બેસી ગયા છે. અમે લોકો અંદર બેસવાના હતા, પણ સોહમ બિલકુલ રહ્યો નહીં. મમ્મી ને પપ્પા, મમ્મી ને પપ્પા કરીને રોવા મળ્યો, કારણ કે મોડું થઈ ગયું છે અને એને સુવાનો ટાઈમ થઈ ગયો છે આજે. પછી અમે બધાએ કીધું કે ભાઈ આઉટડોરમાં બહાર બેસીએ, તમને મોજ આવી મંગાવો. આ ટેબલ ઉપર ત્યાં ચમચી છે ને બધી, એ બધી લઈ લેવાનો છે. આ જો અહીં ઢગલો કરવા મળ્યો ધીમે ધીમે. હવે તમે મસાલાના ડબ્બા ને બબ્બા ને બધું. સોહમ એમ નો કરાય, ફોવા મારશે. અરવિંદ ફોવા, અરવિંદ ફોવા એટલે બીજા આઈસ્ક્રીમ આપ્યું ત્યારે સાનો રહ્યો. આ જોઈ આઈસ્ક્રીમ ખાઈ આખો બગડ્યો. તો બધા લોકો જમી લીધા છે અને ફાઇનલી બિલ આપી દઈએ છીએ. છોકરા બધા ગયા છે ચિલ્ડ્રનમાં. ઓકે, તો બિલ આપી અને હું પણ ત્યાં હવે જાઉં છું. મિત્રો, આ છે અહીંયા ચિલ્ડ્રન એરિયો. જો કે બાળકો મારા બધા જુઓ તમે, ભાણો ભાણકી, મારા વાઈફ, મોટા બેન, આ બધા છોકરાઓ જો અહીંયા રમે છે, લસરપટ્ટી ખાય છે અને પિયુષભાઈ આરામમાં છે. હા, મારી કૃપા કેમ રહ્યું બેટા, મજા આવી તને આજે? મજા આવી ગઈ ને? મજા આવી ગઈ એમ? પાયલબેન મોટા બેન છે મારા. અને અહીંયા છે ખુશી. અરે ખુશી ખુશી ખુશી, જો ખુશી પડી, જો ત્યાંથી ન ચડાય. સોહમ સોહમ, હા ત્યાં દીદી હોતી જો. અને આ મારી નાની ઢીંગલી વેદાંશી, વેદાંશી અહીંયા સૂતી છે. જો મેળામાં લઈને જતા નથી, અહીંયા ટ્રાફિક બહુ હોય ને એટલા માટે, બરાબર. અને રુદ્ર હોટલની એક ખાસિયત છે કે મસ્તનો ચિલ્ડ્રન એરિયો છે. તમે જુઓ અહીંયા ફર્સ્ટ ક્લાસ આ ચિલ્ડ્રન એરિયો, અહીંયા બાળકો રમીએ કે તમે કંઈ ફંક્શન, બર્થડે પાર્ટી બધું કરી શકો. હા જો કેવો ફર્સ્ટ ક્લાસ રમે છે ને બાળકો બધા. તો અમારા ભાણુબેન જુઓ તમે, સ્વાતિ અને ખુશાલી ઘોડા ઉપર બેઠા છે. મિત્રો પૈસા વસૂલ થઈ ગયા આજે મારા, બાળકો ખૂબ રાજી થયા. મજા આવી ને બેટા આજે? મજા આવી ગઈ? સરસ. હાથીમાં બેહાડો એ ભાઈ ફુવાને, હાથીમાં બેહાડો સોહમને, હાથીમાં બેહાડો હાથી. વાહ સોહમ વાહ, સરસ. એલા લે પકડી રાખજો.
એને થોડું કેવું પડે.
અરે વાહ ઘોડા વાહ, તૈયાર છે મારો બેટો પણ. જોતો અમારે સોહમને ભાઈ શીખવાડવું ન પડે હો તમારે. અરે કૃપા અને સોહમ બંને ભારો જો આ ઘોડા ઉપર બેઠા છે અહીંયા. સ્વાતિને લઈ લો ભગત, સરસ. ઓકે હાલો પરિવાર કૃપા ખાઈ લે. આગળ સ્વાતિ, સ્વાતિ આગળ બેટા, સ્વાતિ આગળ જા. હા સરસ, હાલો નીકળો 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 નીકળો. હવે હે
હા ભૈયા, તું આ બાજુ વૈયા.
હાલો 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 હાલો. આવી તને
મામા હોટલમાં ગયા, મજા આવી ગઈ.
એમ?
નવા વિડીયોમાં મળીએ, અમારા જીજાજી કહે છે. જો ભાઈ, બરોબર. હવે ઘરે જવાના ટાઈમે સોહમને લસરપાટી યાદ આવે. સોહમ ક્યાં જવું? સોહમ હવે હાલો ઘરે ઘરે ઘરે. હવે લસરપાટી નથી જવું. હાલ હાલ, લસરપાટી નહીં નહીં નહીં. તો હવે મિત્રો બાળકો પણ રમી લીધા, એટલે હવે અમે લોકો ઘરે જઈએ છીએ. સોહમને ઊંઘ આવે છે, વેદાંશી હોઈ ગઈ છે અને કૃપા અને ખુશાલી હજી એક એક લસરપાટી ખાવા ગયા. તમે જુઓ સામે. અને મિત્રો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તમને અમારી ફેમિલીનો આજે ઘણો બધો પરિચય થઈ ગયો છે ને. તો મિત્રો હવે અમે લોકો ઘરે જવા નીકળી ગયા છીએ. સોહમ ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા. ઓકે ચાલો, ગુડ નાઇટ.